બસ હવે કનાડ ગામમાંથી આજ ગણપતિ વિદાય લે છે. ગણપતિના આપણે વળાસ છે 14, ચોથથી 14, 11 દીના ગણપતિ ઉત્સવ આપણે પૂરો થયો છે. અને બસ હવે ગણપતિ દાદાને આપણે વિદાય કરવી.
ગણપતિ બાપ્પા!
ગણપતિની વિદાય આપને કરવી ગમતી નથી, પણ હવે શું કરવું, શાસ્ત્ર મુજબ જે કાંઈ વિધિ એની થતી હોય એ પ્રમાણે તો આપણે એની વિદાય તો કરવી જ પડે ને, એમાં કાંઈ હાલે નહીં. અને ઢોલ પણ જો તમે ધબધબાટી બોલાવે છે.
આ ચેનલને લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો.
બસ આવી છે અહીંયા નાનપણ બોલવા.
તો ગણપતિની વિદાય અત્યારે થઈ રહી છે. બોલો ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા! જય સુરાપુરા દાદા. તો બસ હવે કનાડાની નદીમાં આપણે જવાનું, કનાડાના તળાવમાં જવાનું છે અને ગણપતિ બાપાનું વિસર્જન કરશું. અને ખુશીનો માહોલ છે અને થોડોક આમ શોક જેવો માહોલ એમને લાગે છે, થોડુંક દુઃખ લાગે છે કે ગણપતિની વિદાય કરવી એટલે આમ થોડુંક દુઃખ લાગે છે. પણ આવતા વર્ષે ફરીવાર ગણપતિ બાપા આવશે, ફરી વખત વેલા વેલા આવશે આવતા વર્ષે.
તમે આવો અને વેલા વેલા અમે તમને પૂજા કરીને મોકો દો અમને. ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
હવે જો રેલવે ફાટક આવી ગયું કનાડનું. અને બાપા હવે આ બસ રેલવેની હદપારી થાય, પૂરી થાય એટલે બાપા હવે વિસર્જન નાખો લે. આ છે અમારું કનાડનું રેલવે સ્ટેશન, 11 નંબરની ફાટક. અને આ અમારા ગણપતિ બાપા અને આ સરપંચ.
મને આ કાંઈ નો વાગવા પગે લઈ જાઓ.
ગણપતિ બાપા, ગણપતિ બાપા,
ગણપતિ બાપ્પા!
આવું નથી લાગતું ને, વજન વધવા માંડ્યો.
પાણી આવે ને એટલે જ વજન વધે. હાલો.
ઓરા ઓરા આવે ને એમ વજન વધતો જાય એમાં.
હા, પાણી આવે, ગણપતિ જાય.
તો હવે કનાડાનું તળાવ આવી ગયું છે. આ છે તળાવ કનાડાનું અને આ અમારા ગણપતિ બાપા. બસ હવે થોડી જ વાર આપણી યાર ગણપતિ બાપા છે.
અહીંયા દાવો. અમને આવડે છે પાણી ફોન થઈ ગયા. આયા હાલતો.
એ પકડાવો, એ વજન થઈ ગયો, પકડાવો.
સતુભા, પકડો. એ સતુભા, અહીં આવો.
તો આ તળાવ છે ને બાપા હવે વિદાય લે છે આપણી વસાળથી. વિસર્જન બાપાનું થઈ રહ્યું છે. ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા.
તમને કાઢવા મુશ્કેલ પડશે.
હવે સરપંચ આમ કે ફેરવી નાખું એક વાર હજી. હા, ફેરવો. હા સરપંચ આમ કે ફેરવો એક વખત મૂર્તિ.
ગાનો કરતા મૂર્તિ ગાનો કરતા મૂકી.
ત્રણ વખત ડુબાડી મૂકવાની હોય, ત્રણ વખત ડુબાડી.
મૂકજો. જય ગણપતિ દાદા, હાલો.
એક એ સંજય નીકળ દે બા, ડૂબી દે. ઓય લ્યો પછી લ્યો.
ઓ સંજય કઈ ગયો? દાદા બધાની રક્ષા કરે. કાંઈ ન થાય બાપુ, કાંઈ ન થાય.
રહીને જાય આ બધું આમ પબ્લિક ઓછું થાય ને પછી. ઘડીક.